ડેડિયાપાડાના માથારસા ગામના રહેવાસી અને પાનખર પ્રાથમિક શાળાના સસ્પેન્ડ કલવનો મામલો. પાણી સહિતના કામો બાબતે ભરૂચ લોકસભા સાંસદ મનસુખ વસાવા રજૂઆત કરતો વિડીયો વાયરલ કર્યો હતો. વાયરલ વિડીયો બાદ શિક્ષકને સસ્પેન્ડ કરી દેવાતા આદિવાસી સમાજે શિક્ષકના સમર્થન આપ્યું હતું અને કલેક્ટરને આવેદનપત્ર પણ આપ્યું હતું. ડેડિયાપાડા માથારસા ગામના રહેવાસી અને પાનખર પ્રાથમિક શાળામાં શિક્ષક ભારજી વસાવા દ્વારા પોતાના ગામમાં પાણીની સમસ્યા અંગેનો વિડીયો વાયરલ કર્યો અને જેમાં ભરૂચ જિલ્લા લોકસભા ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા પર ટિપ્પણી કરવામાં આવી હતી, જે બાદ તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવતા આદિવાસી સમાજમાં સરકારના પ્રતિનિધિ સામે રોષની લાગણી ફેલાયેલી જવા પામી છે. આજરોજ માથારસા આદિવાસી ગામમાં આદિવાસી સમાજના આગેવાનને યુવકો દ્વારા સરકાર શિક્ષક ભારજી મંછા વસાવા સમર્થનમાં કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવી વિરોધ કરવામાં આવ્યો હતો. આ બાબતે આદિવાસી સમાજમાં આગેવાન દ્વારા સરકાર સામે આક્ષેપ કરવામાં આવ્યા, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ હોય છે. આદિવાસીઓ માટે કોઈ વિકાસના કામ કરવામાં આવતા નથી, ત્યારે શિક્ષક ભારજી મંછાભાઈ વસાવાને સાચી વાત રજૂઆત કરતા હતા તે તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા, જે નિંદનીય બાબત છે. આદિવાસી સમાજમાં તેને વખોડી કાઢે છે અને શિક્ષક ભારજી મંછાભાઈ વસાવાને પુનઃ નોકરીમાં લેવામાં આવે, જેથી કુદરતી ન્યાયના સિદ્ધાંતનું હિત પણ જળવાઈ રહે અને આદિવાસી બાળકોને એક સારા અને સાચા શિક્ષક માર્ગદર્શનની માંગ સાથે દેશના રાષ્ટ્રપતિ અને GUJRAT ના મુખ્યમંત્રીને સંબોધી એક આવેદનપત્ર આપ્યું હતું.